Vadodara ગ્રામ્ય અને Anand જિલ્લાને જોડતો બ્રિજ, મહીસાગર નદી પર આવેલા GambhiraBridge પર આજે સવારે સાત વાગે જે વહેલી સવારે બ્રિજની જે દુર્ઘટના બની છે.
આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા.
સવારે સાડા સાત આસપાસ આપના મુજપુરથી ગંભીરાને કનેક્ટ કરતા જે બ્રિજ છે એ તૂટી ગયું હતું. એ તંત્રને પહેલાં માહિતી સાડા સાત આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે ત્રણ ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા.
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ. આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી. તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું? એનું કંઈક તો કરો. તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય, અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ જરૂર ના હોય, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના બી હોય,
અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે, કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું. પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા હા
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ. આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
હા.
તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું? એનું કંઈક તો કરો. તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય, અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ જરૂર ના હોય, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના બી હોય, તમારે
અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે, કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે.
હમણાં હમણાં ઉપર હમણાં વાત ચાલે છે કે તમે એ વસ્તુ ઓફિસે બી આપી શકતા હોય, તમારે રજૂઆત હોય કાગળથી બી આપી શકો.
એ તો કાગળથી આપેલી છે પેલા જિલ્લા સદસ્ય.
હા હા, તો એમાં એનું એક્શન લીધા છે, હવે મોકલ્યું છે.
આ તો કેટલા દિવસ થશે એમ આવતા, કેટલા દિવસ થશે કે પછી બધું?
એ માફી ના કહેવાય, એ તો ગાંધીનગરથી આવે.
તો તમે કયો હોદ્દો, તમારો હોદ્દો કોઈ જવાબદાર હોદ્દો જ નહીં?
શું?
તમારો હોદ્દો જવાબદાર હોદ્દો તો છે ને Vadodara જિલ્લામાં.
જવાબદાર ખરો ને, પણ એ ડિઝાઇન ટીમને બોલાય છે, ડિઝાઇન ટીમને આપણે તાત્કાલિક બોલાય છે.
પણ સાહેબ, ડિઝાઇન ટીમ ક્યારે આવશે, શું કરશે, કઈ ને કઈ કોઈ તો લિમિટ હોય કે નહીં એની એમ.
પણ એટલે એ હું અત્યારે ગાંધીનગર જ જાઉં છું, એમને મળીને એમની પાસે ટેન્ટેટિવ પીરિયડ માંગી લઉં છું.
સાહેબ, તમે કરો છો, હું તમને ચોખ્ખું કહું છું, જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બેસી જઈશું, બરાબર?
ના, હું હમણાં ગાંધીનગર જ જાઉં છું.
નહીં તો ભાઈ તમારા ઓફિસ આવીને ઉપવાસ આંદોલન પર બેસી જઈશું. મારું નામ લખ્યું તો લખન દરબાર નામ છે મારું.
ઓકે.
સવારે સાડા સાત આસપાસ આપના મુજપુરથી ગંભીરાને કનેક્ટ કરતા જે બ્રિજ છે એ તૂટી ગયું હતું. એ તંત્રને પહેલાં માહિતી સાડા સાત આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે ત્રણ ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં બે ટ્રકો, બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું. વહીવટી તંત્ર, પોલીસના બંને અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ નવ જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનો હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
અને નવ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં પાંચ લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવે છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
સર,
હું કહું છું, આપ લોકો સામે ઘટના સ્થળ જોઈ રહ્યા છો, હજી પણ જે બે ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ બે ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત કોઈ માણસ ફસાયેલા છે કે નહીં છે.
સર,
ચૂંકિ એ ટ્રાફિક ચાલુ રહે એટલે સિંધરોડ તરફથી Anand જવાવાળો રસ્તા અત્યારે આપના જે વેસ્ટર્ન બાયપાસ થઈને છે એમને અત્યારે યુઝ કરવામાં આવી રહ્યું છે અને ટ્રાફિક પોલીસની મદદથી ત્યાં પણ ટ્રાફિક નિયમન સારું રહે એ માટે અત્યારે કામગીરી મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યું છે અને
સિંધરોટ બ્રિજ બંધ કર્યો છે મોટા વાહનો માટે.
હજુ પણ હજુ પણ બોડી મળે એવી શક્યતાઓ ખરી?
હા, શક્યતાઓ ખરી અને અમે લોકો સ્થાનિક જિલ્લાઓ સાથે પણ સંપર્કમાં છીએ, જેથી જે મોટા વાહનોનો જે ટ્રાફિક છે એ સીધા હાઈવે થકી પસાર થઈ શકે.
સિંધરોટ સિવાય બીજા કોઈ બ્રિજ બંધ કર્યા છે?
કઈ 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 એજન્સીઓની મદદ લેવાઈ અહીં? કઈ કઈ એજન્સીઓ આવી છે?
આપ જોઈ શકો છો, આખું સરકારી તંત્ર અહીંયા ઘટના સ્થળે છે. મહેરબાન કલેક્ટર સાહેબ પણ અહીંયા છે, પોલીસ તંત્ર પણ અહીંયા છે અને બધા રેન્કના ઓફિસર્સ અહીંયા છે. સાથે સાથે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ અને વીએમસીની પણ જે ફાયર અને ઇમરજન્સી સર્વિસની ટીમ છે એ પણ અહીંયા અત્યારે ખડે પગે ઉપસ્થિત છે.
સર, એક મોટી ક્રેનની મદદ લેવામાં આવી છે. ક્રેન શું?
એ એ અમે લોકો એ પણ જોઈ રહ્યા છીએ કે જે આપણા ટ્રક અત્યારે ફસાયેલા છે એમને ઉપાડવા માટે મેન્યુઅલી પણ અમે લોકો પ્રયાસ કર્યા, એમાં સક્સેસ નથી મળી, ત્યારે તો ક્રેનની મદદથી પણ અમે લોકો ટ્રાય કરી રહ્યા છીએ.
હા, બચાવેલા લોકોને ક્યાં લઈ જવામાં આવે છે?
આજે આપણા પાદરા સીએચસી છે, પહેલે અમને ત્યાં લઈ જઈ રહ્યા છે અને ચારથી પાંચ લોકોને અત્યારે એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે.
સાહેબ, છ કલાક થઈ ગયા, એક આપણે ટ્રક નથી હટાવી શક્યા હજુ ઉપરથી.
એ જ આપણે આપ જોઈ શકો છો, બ્રિજની હાલત થોડી ત્યાં રિસ્કી છે, એટલે એમાં નિષ્ણાતોનો પરામર્શ લઈને જ પછી આગળનું રેસ્ક્યુ કરવામાં આવશે.
Anand સર, સિંધરોટ સિવાય બીજા કયા બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરાયા છે?
ફોજદારી.
અત્યારે ફક્ત એક સિંગરોડ બ્રિજને હેવી વ્હીકલ માટે બંધ કરાવવાની તજવીજ ચાલી રહી છે અને અમે લોકો ભરૂચ જિલ્લા પ્રશાસન અને Anand જિલ્લા પ્રશાસન સાથે પણ સંપર્કમાં છીએ.
Vadodara ગ્રામ્ય અને Anand જિલ્લાને જોડતો બ્રિજ મહીસાગર નદી પર આવેલા GambhiraBridge પર આજે સવારે સાત વાગે જે વહેલી સવારે બ્રિજની જે દુર્ઘટના બની છે, જેમાં હાલ સુધી નવ લોકો, ખાસ કરીને નવ લોકોના મૃતદેહ મળ્યા છે અને છ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વહેલી સવારે જ એક હાઈ કમિટીને અહીંયાથી તાત્કાલિક સ્થળ પર મોકલી છે અને તાત્કાલિક આ તપાસનો રિપોર્ટ મંગાવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક તાત્કાલિક વિભાગની જે આરએનબી વિભાગની અને બીજી જે ટીમ છે એને ત્યાં રવાના જે કરી છે અને સાથે કડક પગલાં ભરવાની સૂચના આપી છે.
GambhiraBridge જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, Anand અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે.
ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.